કહું ડોહા, આમાં બંને આવવાના તે તે શું કર્યું?
હા, હવે યાર ફોન કરવો પડે એમને તો.
ફોન કરો કે આવવાનું કીધું તું, હજુ આયા નહીં. તે કાલનું કીધું છે કે હું આવું છું, હજુ કાલ ના બીજો દાડો ઉગ્યો.
આવતા હશે એવું લાગે યાર. કાલ ફોન કર્યો તો કે હવે વહેલો આવી ગયો કે એમ કહેતા હતા.
હું સવારે વહેલા આ દસ વાગે
આવતા હશે, આવતા હશે.
ફોન કરો કે તે
તે ખાવા બાવા બનાવજે પાહુ એમ ના હારું.
ખાવાનું તો બનાવશું,
લાડવા ને બાડવા બનાવજે કે.
લાડવા તો બનાવેલા બનાવશું, પણ રાંધવાનું કરું ખાલી શીરો ને એવું બનાવવાનું છે, બટાકો ને એવું વાટીને મેલ્યું છે.
હા
ભાત પેલા એ કરી દીધા, દાળ મેલી દીધી, હવે ખાલી શીરો શાક બનાવવાનું છે, રોટલા થઈ ગયા.
હા, તો બીજું તો કોઈ પેલું ખેતરમાં પાણી વાળામાં કેવું કર્યું
તે વાર દો તમે આજે
એનું કોક કરવું પડશે મારે.
આજે વાળો દો ને કે પાવું પાવર આપણે તો જતું રહે.
ઓવર રાતે સાત વાગે જતું રહે. કોક કરી હે તો બીજું તો હું
સારું ફોન કરો કુ
ફોન નહીં માર પાન.
આ હોય પડે છે ને તમે એ કૂચો ખોળો છો.
ચાર્જિંગ છે કે નહીં?
રસ કરો. રમે શું લખ્યું છે શી ખબર?
આવી ગયો. હલો,
<laughs> બોલો હાટુ બોલો.
શું કરો છો?
કોઈ ના બેઠો તો ઘેર કયો.
અને આબાન ક્યાં હતા તમે?
આવવાનું તો આવવાનું છે ને યાર, પણ મારે થોડી તકલીફ છે યાર.
શું થયું?
મારી તો તમને ખબર તો છે ને, પેલું મારા પાસે એ ઘડીએ ઘડીએ જોવો છે પછી.
ઓહો ઓહો, એ તો મળી જાય, તમે આવો તો ખરા.
આ તો પણ મારે હાડી હોય પાસે ખબર ના પડે પછી.
ના ના, એમને તો કોઈ ખબર નહીં પડે.
આ તો એનો પણ હું નીકળું તાણ આવું.
હા તો આવો, તને લાડવાન બાવા બનાવવા ક્યાં છે?
અરે લાડવા હું તો ચો ઘડી ખાઉં છે, મારે તો લાડવા નહીં હોય તો ચાલશે, પણ પેલું જોશે મારે.
એનું તો કરીએ હેડો.
હા તો હમણાં આવું હો.
એ હા,
હા.
આવીશી.
અને શું કીધું તે?
કોઈ નહીં કે મારું થોડું કોમ હતું તે કોમ પતાવીને આવું એમ કીધું.
ઓ અરે સર હું રસણ કરું.
આજે રોજ તને
હવે આ પોણી વાળી આવજો તમે.
વાડીએ છીએ ને કોક કરી હે ને.
ઓહો બનેવી આવે એટલે આગળ વાળો તો થોડું પતી જાય તો પછી ફટાફટ પતી જાય તો બેહવા થાય.
હા એ તો આવે એટલે એ તો વાંધો નહીં કરવું હે ને. એ તો તું જા ખાવાનું બનાવ, વાંધો નહીં હે ને.
સારું.
તો અમારે હાડું આવે છે ને એમને જ કોટ બોટ કાઢું કોમ બધું, કેમ કે આવડતી થાય એવું નહીં હાલ. પીવાની લાલા ચાલો હું કોમ કરાવી જાઉં, બીજું તો કોઈ નહીં. પછી કોને પીવડાવું છે તે? આ બાદે વાત છે તાની એમની ખરા ટાઈમે પકડવાના છે રે. આવતા જશે હવે.
હા, બાર વાગ્યા ને હજુ આયા નહીં યાર. વાંધો નહીં, બસમાં તો લેટ થાય અમે.
હા જો હું આયો આયો ને.
લે આયા એમ ને, કોઈ બસ બસ લેટ પડી હતી કહું.
બસ તો કોઈને રિક્ષામાં આવી આટલે સુધી તો તાર મળી હતી, પણ પૈસા વચ્ચે તો રિક્ષામાં જ આવવું પડે, પછી આટલે શું ઘેર બસ મૂકવા આવે?
ઓહો, બસ ના મળી. એ ડોશી પોણી લાવજે.
એ હા.
જો શાંતિ શાંતિ છે કહું એવું એમ?
હો શાંતિ.
લો પાણી. આવો શાંતિ.
કેવું છે? શાંતિ ને?
હમ, તમારે જેવું શાંતિ ને?
હો શાંતિ. બોલો બીજું કયો?
હાર તો ભરેલા ને પોણી પાવું.
હારું જ સગતાન
તમારે આટલું પાણી વ્યવસ્થિત જોઈએ પાવું.
પાણી હારું આલ્યું હો બનાવી.
લ્યો.
હમ, લાડે તમે બે હું થોડી વાર જ છે ખાવાની.
સારું સારું, લો તો તમે હો શાંતિથી.
હારું.
આ તો પાણી પાઇપ, પેલું પાણી પાજ્યું પછી પાછા.
એ તો પાઈએ છીએ, પણ હું કહું છું આ થોડું ખેતરમાં પાણી વાળવાનું છે, તે તમે આવ્યા છો તો વારશો?
હા, રાતના જ પાણી વાળવા દે પાછું તમે મેલો ચાલ.
એટલે પછી હું પેલું વસ્તુ લેવા જાઉં તો પાણી વારો એટલું ફરક એમાં હું પાવું.
પાણી વાળવાનું પાછું તે પાણી તો વાળી દઉં મને હું તો.
ઓહો, વાર દેશો ને?
હવ
બસ જો તમે પાણી વારો, હું પેલું વસ્તુ લેવા જાઉં, ડોસી ખાવાનું બનાવી દે, પછી ખાઈ લઈએ.
ત્યાં તો કશું વાંધો નહીં, પાણી વાર દઉં હું.
લેડો તાન.
તે પાવડો બાવડો શું છે તો મને શું ખબર તમારે ઘેર?
એ તો હું બધું લઈ આલું, તમે ખાલી એકણ તો ઊભા થઈ જાઓ ને, ખાલી હું લઈ આલું તમને બધું.
હા તો લે આવતા.
હવ અમે જો ને બાર વાગે છે તે લાઇટ લાઇટ તો પાંચ વાગે સુધી રહેશે, વાંધો નહીં.
વાંધો નહીં, કીધું પાણી વાળા પાણી પાણી વાર્તા તો આવડતું નહીં, કહેતા તો કહી દીધું છે. શું કરવાનું? જોમ ફાટમ ફાટ થાય એમ થવું થશે ને આપણે શું પાવડો મળીને ઘેર રેડો આટું.
આજે તો પા બહુ ફોડમ બોડો પડે છે અમારે તો, પા પાણી જોજો. હા ને, શું કે છે?
હા હા હા,
લો વચ્ચે પાડો પડે છે તો પાણી વાળો, હું પેલું વસ્તુ લઈને આવું.
પેલા ઘઉં વાળવાનું છે ને, પાવડો ત્યાં પડે નેકમાં પડે છે.
ઓહો ઓહો ઓહો, એ કણ જ છે.
હા હેડો.
શાંતિ બાજુ બા.
હા પણ પછી નોમનું લઈને આવતા પાછી લેતા આવજો, અપદાવ ચાલે એટલું.
હા, એ તો વાંધો નહીં, હું લેતા આવું.
હો હા, તો હું વાળીને આવું હો.
હા.
તું એ પોણત કરવા મોકલ્યો છે, પાવડો એવા જેવો છે, ડખલ વખલ જો કે એવો હલે છે. અને એક તો પોણી પોણી વાળતા આવડતું નહીં, કે તો કહી દીધું છે. શું કરવાનું આવું? પેલા છોકરા શું કરે છે?
હા, ગાજર લઉં.
આ તો પેલા કીધું છે કે પાછું એમને લેવા આવે છે.
કીધું છે.
હા તો લે.
હા.
દોમો બોમો બધું જો કે વારી કાઢી છે ને, દોમો બંધવું પડશે મારે પેલા તો. આ દોમો બંધી નાખું પછી પેલો ગેટ ખોલું.
હા, એકદમ હું બધે મારું હોફી ગયું કે શું કરવાનું. પેલા વાળી હોપેત્રો લઈ લઈને આવું છે તે કે હા યમન ગતિ બોલાય કે કોણ કરવા બોલાય હોય. બેહવા દેવું છે કે લાઇટ શાના આવે છે? લાઇટ આવે એટલે પોણી વાળીએ, લાઇટ આવે એટલે પોણી વાળીએ તાર.
એટલે આડે ચમ બે રહ્યા છો?
અરે હજી હજી સુધી લાઇટ જ નહીં આવી હતું યાર.
ઓહો,
બેહો ભાઈ બેહો.
લાઈટ આજે ચમ ના આવી? કાલ તો આવી ગયું તું.
ચલો ઘરે બંગરે નહીં પડી ગયો
હવે ખબર નહીં યાર. હવે
તાર? જો કેટલા વાગે તો હજી લાઇટ નહીં આવી તમારે તો.
મારે તો યાર ક્યારે કોઈ પાસે આ તો બધું
હા, તને લાઇટ આવે એટલે તમે પાજો તાણ ઘેર હેડો તાણ આપણે તો.
ઘેર જવું
તો શું કરશો તાણ?
કે કોમ કર, લાટ આવે પછી આવીએ, બીજું તો શું
હા તો લેડો ઘેર.
કોમ કરો ને.
હા
પગા પેલી ડોસી હાલ પેલી ચાર વાઢીને જાય ને, એ ખાલી પોટલું ઉપર ઘેર જવાનું.
હા તો લેડો તો ઉપડાવું હું તમને.
તમારે ઉપાડવાનું તો યાર નહીં આવતો, કોમ નહીં બનતું, પીવાનું નહીં
મારો ઉપાડવાનું યાર મેં યાર પીવાનું તો સર લેડો તાણ.
બસ તાર.
હે ચાલો.
હા,
હા, હમણાં જ પાયેલું હોય એવું લાગે છે કેમ પાછા ફરીથી પાપા કરવા છે પાછા?
એટલે તો બે ત્રણ પાડજો રહી ગયો હતો ને એટલે
ના પાછા પેલા એ થઈ જાય ઘઉં પેલા શું કે બગડી જાય વધારે પાપા કરશો તો.
ઈ પેલા પેલા છોકરાને બાપડાને પૈસા આલીને પવડાવ્યું છે. અમારે તો કઈ હવે તાકાત જ છે
તો તમે એક હાથી રાખી દે તાણ કોમ ના થતો આટલું બધું કેમ આવતા હશે તાણ?
તો યાર. પૈસા અમારે લાંબા તો પણ ગમે તે કરીને ઘઉં ખાવા જોઈએ.
કોકને ભાગમાં આલી દે તે વાવ હતા રોજ કોની હશે બેસી રહેવાનું તમારે કયો?
ભાગમાં તો ના લાવીએ, પછી ડખા થાય રોજના.
તો તમારે થતું નહીં ભાગમાં આલું નહીં જાણ તમારે બે બાજુ લાડવા ખાવા છો હોય કયો?
એ તો થશે હવે. હા, હાલો, આ પોટલું આ ડોસીએ કરી ચડાવીએ તને.
ઓ બાપા,
હાય,
કેટલું બધું બધું છે મારા હાડું તો.
દાંતેરું બાતેરું
મારો હાડું છે કે પેલા જણાનો દુશ્મન છે કે જોઈએ ટોટિયા ફરી જશે મારે તો. હાય બોલ ધોતી એ નીકળી જાય છે એવું થાય છે મારે તો.
શાંતિ હટજો.
હાડું હા ચિંતા કરશો ને તમે.
યાર ખાવાનું બની જશે તમે તમારે.
ખાવાનું તો આપણે છે એવું સહી યાર, ખાવાનું તો ના હોય તો ચાલે પણ પેલું જોવો ખાલી.
પેલું તો યાર મળી જશે. હાલો ને આવડા બાવડા એક ઠસકો મારે ને આ બધું
આ તારી આ બને ઓછું બાંધવું તું કે?
અરે મારે તો કોઈ નહીં, આટલું તો હું તો રોજ ઉપાડું છું. મારે તો શું કે
હમ.
બંધી છે જાતે મોટું પાડા જેટલું મને કીધું ઓછું બંધવું હતું.
ઉપાડી છે, પણ તું શું લે બોલે?
હું ઓછું બંધ
લે આટલું ચમ ઊંઘ્યા છો?
કોઈ નહીં યાર,
ખાવાનું થઈ ગયું છે?
નહીં ખાવું યાર.
કેમ
તો શું ખાય?
લે કે ખાવાનું થઈ ગયું છે?
લુક લુખું લુખું ખાય યાર.
ડોસી બૂમો પાડે. લે હવે તો પેલું તો તંગી છે હાલ તો. હું જ્યો તો ને તે કે રેડ પડે છે, હું જ પાછો આવ્યો.
ચમ તંગી છે વાત અવોર્ડ રહી જાય યાર. તમે હાટું ઉપડાવીને તે બધી પોટલી
થોડું સહન તો કરવું પડે ને.
કારણ તમે યાર ખાલી ખોટી લાલચ ચાલી આલીને કે પીવડાવું પીવડાવું કરીને કશું કરતા છો નહીં.
લે પણ તો રેડ પડે ત્યાં હું જ નાઠો છું ને. વાત મળી તે પેલો ભાઈ કે રેડ પડી ચિકન જતા ના કરતા મને જેલમાં લઈ જશે કે.
ગમે તે કરો, સેટિંગ કરો કો.
હવે બીજે તો ગામમાં જવું પડે.
બોલો,
આપણે પેલા ભાઈને લેબડો પાડવાનો છે તે પાડી આલજો ખાલી.
તારે લેબડો પાડવાનો છે તે પછી કોઈ સેટિંગ કરી આલશે?
ઓવા ઓવા
હા તો લેબડો પાડી આલો, કોઈ સેટિંગ કરી આલતા હોય તો.
એ હારું, હું જઉં તા નહીં તો.
હા હા તો મોકલજો કે હોય બેઠા ખાટલા એમ કહેજો.
એ હા.
પાછા લેબડાનું લઠ્ઠું બેઠું છે. પેલા તો પોણી વાળા આવ્યું, પોણીમાં શાન ના આવ્યો, દાબો બંધીને પાછો આવ્યો. પાછી શાનની પોટલી ઉપડાવી તો મારે તો વળે ભાગી જાય એવું થઈ ગયું. પાછો લેબડો પાડવાનું કીધું. કેટલા ત્યાં પાછા
આવો આવો મહેમાન, કેવું છે કહો?
બોલો બોલો. કોઈ ના બેઠો તો
તે નવરા હેડો થોડો લેબડો પાડી આલો.
આ તો ભાઈ હાલત કહેતા હતા કે એમાં ભાઈને લેબડો પાડવાનું છે, કે પાડી આલજો.
એટલે મારે વાત કરી હતી, મારે હાડું આ એમ હારે હેડો ભેગો તો તાવ કીધું લેબડો પાડી આલું.
તે આ છોકરો સડાયો છે ને તમારી યાર,
એને નહીં ચડી એક તો હજી તો નેનો છે,
વાગ્યું કોટો વાગ્યું.
તે એવું શું કટમ રખડવા જાય છે ને તું એ
એ પા ભણવા જાય ને એટલે યાર.
ચંપલ પહેર્યા હતા.
લેવાનો છો પાડવાનો છે.
એટલે હેડો આપણે પેલા લેબડા
ધારી તો સારું લાયા છે, રાધનપુરનું છે ચોનું છે?
ઓયનું જ છે, આપણો ઓયનું જ છે.
ઓમ ઓમ કરજો, આમ
હું મારું ગળું કાપી નાખવાનું.
ઓમ કાકા હું ટ્રાય કરી જઉં.
એ તો ચેક ના કરાય યાર, વાઘા તો મસ્તી ના કરાય તારી યાર.
લે આવો તા.
એટલે
હા જો લેબડો લેબડો બધું
એ આગળ જા લે, આગળ જા, આગળ જા લે.
લેબડો લેબડો બધું પાડવાનો બરાબર.
એ
હજુ કર પીવાનું તો કોણ કહી ગયું, પાછી મારા ભાઈનો લેબડો પાડી આવજો. ચાય મજા પાડ્યો નહીં, કોણ કોમ કરે આગળ જો ભાઈ.
કેટલો પાડ્યો?
હા, ખાસે પાડે ને
ઓય આવો કે ખબર પડે છે એટલો પાડે.
ના ના, હારો પાડે, પાડો પાડો કાકા, શાંતિથી હો.
થાકે આ લાગે ને કોઈ
હાથું થઈ ગયા, હાથું એવું ના કરે, પાડવા દે શાંતિથી.
થાકે ને કોઈ.
હા હા, તું પેલું ધાર્યું લાવજે આપડે સોરી.
હા, લાવ, હું હરી દઉં
ઓ પાછું વગાડે લાઈન યાર.
પણ મને નહીં આવડતું.
ઓ તું પાછું વગાડે.
આ રે, આ ઉપર ના નાખ્યું વળાંક.
તું એક કામ કર, ભેગો કર ખાલી, હું હરિયાળું આમ ખાલી ડાળા ડા ઓ ડાળા ડાળા ભેગો કર ખાલી.
ભેગો ભેગો તો હું કરી દઉં,
એક ધાર્યું એવું લાવે છે ને તારા જેવું.
જેવું હોય એવું લાવ્યો હું.
હું યાર,
એ કંઠાન જો ઉભો રે, ખેંચ લે
ઉપર નાખ્યો.
લે
આ સાચું
ઉભો રે પાછળ કંઠાન જો જોની જોનમાં આયા હવે મારા પાણી
અરે મહેમાન એને નહીં કરેલી યાર.
શીખવાનો વખતે સમજો નહીં કરે.
આ હું શીખવાડું તો આના આજે અત્યારે મારો હરવો પણ હવે તો હું હર
રીચરી રીચરી તો લાગે. હા, જોર આવે કો
લે રીચરી તું તું નહીં આવતું એમ પીવાની હાલી એટલે.
પીવાની હાલે.
ઓહો, એ પા પીવાના શોખીન છે, પણ આપણે પીવાનું ચો આલ્યું યુવાન
અત્યારે અત્યારે ધરતી તેમ પડી હવે ને
તાન ટడ్ડા થઈ ગયા હોય એ તો આપણે હવે જો
રખવાથી આ રખવા થાય.
મારો ડોહો છે આ બધો.
આ તો કહેવાય ને, આ તો ઉપર નાખી હોય.
ના ઉપર તો ના નાખું.
આ એક તો નાખ્યું, અમે બીજું ના
હારું, પેલા લેબડો પર હોજ પડી જવાય તો બધી આયા ના તો જદી હારું. હા, સુધી ને આયા હોજ પડી જવાય. હા, તો કેટલા રહ્યા છે?
આઢો
ઓ આયા
થાકી જોઈએ હો.
એવું એમ?
હા ભાઈ, તો યાર કેવા માણસ છે તાર.
ચમ
તમે કે લઈ આવશે લઈ આવશે તો કોઈ નોમે ના લીધું, બોલો.
ના હોય.
તાર તો પછી મારે તો બોળો બોળો થઈ ગયો, આખો લેબડો ફલ્લી નાખ્યો.
ઓહો,
તાર
કરીને કઈ મળ્યું હશે કે નહીં મળ્યું ખબર નહીં. હવે જો ફોન કરે એવું
નોમ જ નતો નોમ જ નતો લીધું, ફોન કર્યો.
એવું એમ
તાર હું આવું તાર ડબલા તો જવા દે યાર.
તો કઈ હા, જતા આવતા દોણા દોણા ડોસી મૂકીને જઈ છે ને ખાવાનું બનાવવાનું છે શું?
આઢો હું ડબલા જઈને આવું.
હવ એ હા, પા આવજો, પા ના ના જતા. એમનું પાછું નક્કી ના કહેવાય, પેલું મળી નહીં એટલે ચોક જતા રે ડબલું ભર લઈને. લો આવશી આવશી, ખાવાનું બાકી હે ને હું ના આવી.
આવશે.
એમ કર.
ને હજુ દે આય ના, ફોન કરવા દે. એ હેલો,
બોલો.
અવાજ નહીં આવતો કહું?
બોલો બોલો.
કેટલા જ્યાં તે તમે તો?
ઘેર.
લે ડબલ ઉપર લઈને જવાનું, ઘેર ચો જવાનું આવતું તું?
તારી એમ તો ઘેર આવતો રે મારા.
ચમ?
તાર હું તાર તમે મને સાના ફોલાય ફોલાય કરતા લઈ આલું લઈ આલું કરીને બધું કામ કરાય કરાય.
લે હું કહું હવે એ તમે આવો તો હંગાત જઈએ એમ કરીને પછી કોઈ બોલ્યો ના હાલ તો.
ના, હવે તો આબુ જ નહીં એમ આવતો તમારે. તમે તો ખાલી ખોટી લાલચ આ લાલ કરો છો.
ના યાર, તમે આવો તો આપણે હાલ જાત લો.
ના હેડો, હારું મૂકો હેડો. હા.
હા, એક ડબલું પર લઈને જઈને ઘેર જતા મને ખબર હતી આ ભાઈ હે ને જતા જ રહેશે હવે. હેડો જે થયું થયું.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.